આ અંગે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા Say No to Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી ઉડિયા યુવાનને છ પોઈન્ટ ચારસો ચોવીસ કિલો ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલવે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી બિક્રમા ઉર્ફે સીલુ પૃથ્વી સિધર સ્વાઈને રૂપિયા ચોસઠ હજાર બસો ચાળીસની મત્તાના છ કિલો ચારસો ચોવીસ ગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સિત્તેર, થેલો વગેરે મળી કુલ રૂપિયા ઓગણસિત્તેર હજાર એકસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ વિક્રમા સાયણ ખાતે રહે છે અને તેને મળવા તે ચાર દિવસ અગાઉ વતનથી સુરત આવ્યો હતો. તે સુરત આવતો હતો ત્યારે હમવતની બિમલ ઉર્ફે સાનો સ્વાઈએ ગાંજાનો જથ્થો ગુરુને ડિલિવરી માટે આપવામાં આવ્યો હતો. બિમલે ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલી પેમેન્ટ આપ્યા બાદ જ ગાંજાની ડિલિવરી આપવાનું કહ્યું હોય, વિક્રમાએ ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલ્યો હતો અને તેના પેમેન્ટની રાહ જોતો ઊભો હતો ત્યારે જ વરાછા પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. વરાછા પોલીસે આ અંગે ગુનો નોંધી વિક્રમાની ધરપકડ કરી બિમલ અને ગુરુને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
मेहरबान सी पी सर के आगेवानी में हमने No Drugs in Surat campaign का आयोजन किया है, जिसके तहत कल वराछा पुलिस स्टेशन के विस्तार में अशोक नगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं, वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है। तो इस बातमी के आधार पर वराछा पुलिस की टीम ने, जिसमें P I R B Gojiya, P S I A G Parmar, लोक रक्षक लालजी भाई बाबू भाई ने एक कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया, जिसके तहत हमें वहाँ पे छः किलो चार सौ चौबीस ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी पुड़िया भी गांजे की मिली, जिसमें कुल मुद्दा माल sixty nine thousand three hundred ten rupees का है। इसके तहत हमने एन डी पी एस act के तहत केस रजिस्टर किया और आगे का आगे की कार्रवाई हम कर रहे हैं।